કોંગ્રેચ્યુલેશન એટલે તમને નથી કીધું કોંગ્રેચ્યુલેશન.
આમાં ભેગું કાં આપણે હિસાબ મળે જ ન હોય કે ખબર હે કે.
ઓહો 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 ઓહો, લઈ લે પીટી ને. ઓહો જા, આ બે જો નાનપણની મજા લેતા હોય. તમે મને કેમ વિરાટ કોહલી જેવા લાગો?
એવું લાગે.
લાગતા નથી છે જેવા.
Hello to family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, એ પણ તડકાનું. આજે છે ને મારી ઉપર હાવ તડકો છે, એટલે હું બહુ તડકામાં ન રહ્યો એટલે ઘડી વારમાં મારે સાયા જવું પડે, પણ તોય તે અત્યારે છે ને તડકામાં ઊભો છું. તો તમે બધા એમ તો કહેતા છે કે આ કેમ નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયો. તો તમને ખબર છે કે આની પહેલાંના વ્લોગમાં છે ને જેથા આપણે કૌશિકભાઈની શોપ ઓપનિંગમાં, તો આપણે જ્યાં જથા ને 2-3 દિવસ પાછું આપણે જવાનું છે એક નવી શોપ ઓપનિંગમાં. હવે કોની શોપ ઓપનિંગ છે ને એ તમને બધાને ખબર હશે, આપણા જેકભાઈની. તો હું અને આપણે sk bhai જઈએ છીએ. અત્યારે ઓલો પણ ગાડીને પોચા મારે સાફ કરે છે. તો આપણે છે ને બે ભાઈ જાય છીએ, જા જઈને બે ભાઈ જાય. બધા ઘણી વાર બધા કહે કે એટલે તમે બે ભેગા જ હોય, ભેગા જ હોય. હા એટલે ભાઈ અમે છે ને ભેગા હોય ને તો જ અમને મજા આવે, એકલું એકલું તો મજા ન આવે. ત્યાં જવાનો પ્લેનિંગ કરી તો હારે, ત્યાં બેહવાનો પ્લેનિંગ કરી તો હારે. કાંઈ વાંધો નહીં ભાઈ, અત્યારે છે ને અમારે બે ભાઈને હારે જવાનું છે. તેજલભાઈ ભાઈ તો જો અત્યારે આટા મારે વ્લોગમાં આવવા હાટું કા
વ્લોગમાં આવવા હાટું નહીં, મારે કામ હતું ને તે તમે Vlog ઉતારતા હતા તો મેં કીધું પછી હું કરું મારું કામ.
છે. હાલો ગુડ મોર્નિંગ ગયો બધાને.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો હવે જાવ જલ્દી, મોડું થઈ જાય. કેટલા વાગ્યા? 11, હા 11, 10:45 થઈ ગયા.
હા 10:45 છે. ગાડી આપણી બહાર નીકળી ગઈ છે. ઓલા પણ જો મીંદડી એલા પીવે. હાલો જલ્દી ઠામડા ધોઈ નાખો, મીંદડી ના કરાકડે બોટી જાય. તો હાલો ભાઈ કન્ટિન્યુ.
ગુડ મોર્નિંગ બધાને. હાલો ભાઈ, આપણે છે ને શેખભાઈની ઓપનિંગમાં જવાનું છે, તો હાલો બધા કોંગ્રેચ્યુલેશન તને કહી ગયો.
તો જો ભાઈ નવી નવી ગાડી યાર, આમ જો આ ધોયેલી હોય ને એવું લાગે. આપણે ધોઈ નથી પણ આ કલર જ આપણે sk bhai એવો પસંદ કર્યો ને કે નવી નવી જ લાગે. જો સાથી જો નથી, નવી નવી જ લાગશે. ઉપર આ બાજુ એવું જો કેમ પણ sk bhai નું લુક તો આમ બહુ ભલે. હવે મસ્ત લાગે તારી પર ગાડી શૂટ કરે. હર્ષ તમને છે ને આમાં તાઈ દેખાશે નહીં, તમને ખબર છે કે છે ને જ્યારે હું Vlog ઉતારતો હોય ને ત્યારે કાકા કાકા એમ કરીને પાછળ પાછળના ઘડી અહીંયા આવતો હોય ને એમ જ કરતો હોય. પણ અત્યારે અહીંયા નથી, ગયેલો છે વાડીએ બપ્પા હારે. એમ કે સવારમાં પોરમાં કાંઈ નતું રખડતા હતા, બપ્પાના કાંઈક કામ હશે તે વાડી ગયા છે હર્ષને લઈને. તો ચાલો મિત્રો હવે છે ને આપણે નીકળી. કાંગારું લેશન, Kangaroo lesson.
Thank you. હા ભાઈ આવ્યા હે, ખાસ મેં બોલાવ્યા છે મારી શોપ નું પ્રમોશન કરવા. ખબર હે તમને?
10,000 થાય હો પાછા, 10,000 થાય પાછા.
હે
પ્રાઇસ થાય થોડીક પ્રાઇસ આવી છે.
પ્રાઇસ આવી છે ભાઈ સારા ઓન ટોપ. એટલે માઇક મારું છે આગા, આનું માઇક જ નથી.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને પોગી જશે ને અહીં જો નકર આમ બધા ક્રિએટર ને ક્રિએટર નકર આમ જો.
હે માતાજી તમને સુખી રાખે.
માતાજી સુખી રાખે.
એટલે આ તો બોલાતા નથી તો આ
માતાજી સુખી રાખે.
ભાઈ હે ને ભૂખ્યા ક્યાં છે?
એવું છે.
ભૂખ્યા છે એ કોઈ ખાવાનું પૂછતું નથી અમને.
જગભાઈને બોલો પેંડા ખવડાવે.
ક્યાં ન કહું, પેંડા ન ખવડાવતા.
તો એમાં એવું છે કે આપણે છે ને પટ્ટુભાઈ પહેલી વાર, પટ્ટુભાઈ પટ્ટુભાઈ નામ ભૂલી ગયા.
પહેલી વાર પતુભાઈ જે કયો બધા નામ થોડુંક અઘરું ન લાગ્યું.
તમને ભોળાનાથ સુખી રાખે બસ.
બાબાની દયા છે આપણી ઉપર.
હા તો પાછું કરે જવું.
મહાદેવ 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 નો આદેશ આવે એટલે હાલો આપણે બે બે નીકળી જાય.
હવે આવી જશે આપડા નવી શોપ જો. અને ત્યાં આમ જો તો આ કેવા મહેમાન આવી ગયા. એટલે તમે અમારી પેલા પૂગી જાવ, તમે પેંડા ખાઈ જાઓ અમારી પેલા.
આમ જો ઓલી પર વાહેથી આવે ત્યાં પેલા આવી જાય બધા પેલા
અમારી પેલા તમે પેંડા ખાઈ જાજો.
તો ખાવા પડે ને. હવે તમે નવી શોપ ના કરો તમારે ના આવી.
હા તે કાંઈ વાંધો નહીં તમ તારે.
DK Bhai thank you, thank you મારા ભાઈ.
Congratulation, બીજી શોપ ઓપનિંગ કરી નાખી એમને અમારી દયા.
તમારી દયા.
હવે જઈએ છીએ આપણે જમવા. આપણે જો ભરતભાઈ ને બધા બેસી ગયા છીએ. હાલ આપણે 5 જણા છે બધા, આપણે બધાને જવાનું છે. એટલે વધારે માણસ છે જમવા.
ક્યાં જવાનું?
એટલે બીજે ક્યાં?
પેટનો ખાડો પૂરવા.
હા આ છે ને કઈ જુગો ને કહેતા હતા કેમ કે પેટનું મોટું રહ્યું ને ઘડીક વારમાં ખાલી થઈ
પેટનો ખાડો પૂરવા.
મારું મારું ભરતભાઈ નું ભરતભાઈ બધું કહેવાનું, બધા અમારા પેટ વિશે નહીં શબ્દ કહેવાના કઈ, બરાબર?
જાય. હા
બધી સહન થાય, એ સહન નહીં થાય.
એ ઘાસ સહન નથી થતા કહેતા.
ગામ વાળાને ગમે એ કહીજો, બાકી અમને બેને પેટ વિશે કઈ ન.
હાલો ભાઈ આપણે છે ને નિરાંતે નીકળી. તો આપણે પૂગી ગયા છીએ ભાઈ જગાભાઈ ગોપનાથ વાળાની રેસ્ટોરન્ટમાં. તો આ બધા આપણે પહેલાથી જ પૂગી ગયા હતા કા ભરતભાઈ? જમવા મેં કઈ વધારે વસ્તુ લીધું નથી, ખાલી આ શાક લીધું, રોટલી, રોટલો અને જરીક એવું આથણું. તો બધા લાઈનમાં બેસી ગયા છે. પેટ પૂજા કરવા મળે બીજું તો હું.
ડીકે ભાઈ sk bhai ની પોપ્યુલારિટી તમે જોવો ખાલી, આમ જો ત્યાં બધા ઊભા છે મળવા માટે અને sk bhai બેઠા છે અમારે ત્યાં.
જો કેમ બાકી
તમે આમ જરાક નજારો જોવો તમે,
એકવાર ચેક કરો, મજા આવી ને? ખાવાનું કેમ હતું ભરતભાઈ?
બહુ મજા આવી ગયો ભાઈ.
તો આપણે આવ્યા હતા ભાઈ હોટલે, આપણે જમી તો લીધું છે. જો આ બધા જમીન જમીન પેટ આખું ભરી નાખ્યું એટલે તમે તો હાવ.
હા, પેટ ભરીને.
તો હાલો ભાઈ જમી લીધું છે ને હવે છે ને લાલજીભાઈ થી થોડાક મોડા મોડા આવ્યા છે. ત્યારે કરે છે વિડીયો શૂટિંગ કા?
લાલભાઈ મને કાઢજો ને, કાઢજો ને લાલભાઈ.
આ પેક કરી નાખ્યું.
ક્રિસ કા સુનેગા ગાના,
એમાં એવું છે કે છે ને ભાઈ વિડીયો શૂટિંગ કરીએ છીએ, એમ ઓલા પણ કેમેરામેન ગોઠવાઈ જાય છે. હાલો ભાઈ મોડું થાય છે, ગાડીમાં શૂટિંગ કરવા મળો.
ક્રિસ કા સુનેગા ગાના.
હાલો ભાઈ આપણે છે ને શૂટિંગ કરી નાખીએ પેલા. ઓહો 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 લઈ લે પીટી નાખ્યા.
જોવો
ઓહો જા
સ્ટાર્ટ.
જોવો,
વિડીયો બીડીયો બધું શૂટિંગ થઈ ગયું છે અને હવે છે ને આ ભાઈ વિદાય લે છે.
અમારે જવાનું છે હવે.
હાલો પાછા અમારે ઘેરે.
હાલો હાલો,
લાલજીભાઈ આને બોલાવવાની અમારે ઘેરે.
આવા મને ડીકાબેન ઘરે બહુ મજા આવે. હાલો આપણે પાછા જઈએ જમરૂ ખાવા.
ઓલા જમરૂ ખાવા મળશે. હાલો જમરૂ બાબા લાલજીભાઈ
એમને તમારે ઘરે આવી જાય, મારે ઘરે આવવાનું બાકી છે એને.
જાવ.
લાલજીભાઈ ઘરે જવાનું છે.
તો હાલો ભાઈ આપણે છે ને વિડીયો શૂટિંગ થઈ ગયો છે ને જો બધા જવાની તૈયારી છે. જા કે તમે જેકભાઈ દુકાન જે એવા એટલે તમે મને કેમ વિરાટ કોહલી જેવા લાગો?
જઈ આવ્યો ના છે, નાખી જવો આપણે.
એવું લાગે
લાગતા નથી છે જેવા.
તો એ જ નથી ને ભાઈ નથી ને
ફેસબુકમાં પોસ્ટ મૂકવી છે વિરાટ કોહલી.
તમને મળીને મને ખૂબ આનંદ થયો અને તમે ખૂબ આગળ વધો એવી પ્રાર્થના છે ભગવાન ભોળિયાનાથ.
એમ ને. આ thank you thank you. આ બે જો નાનપણની મજા લેતા હોય.
નાનપણમાં શું હજી. તો હાલો આપણે છે ને જમવા આવ્યા છે ને, તો જો અત્યારે આવ્યા. કોંગ્રેચ્યુલેશન, એટલે તમને નથી કીધું કોંગ્રેચ્યુલેશન.
આમાં ભેગું કાં આપણે ભેગા મળે જ ન હોય કે ખબર હે કે બધા ભેગા થઈ એટલે બધા.
હા, પાછું અત્યારે પાછું કામ હોય ને તમારે.
કામ ન હોય, બધા મહેમાન ખાસવાનું કામ મારી ઉપર હોય.
હાલો ભાઈ, શોપે અત્યારે જવાનું છે. અત્યારે ઓલા બધા જો ઊભા છે, ફોટા પડાવવામાં વ્યસ્ત છે.
આપણી ગાડી ના પડી એટલે હવે આપણે જવાનું છે વિરાટભાઈ.
સાવી મળી જાય છે ને? સાવી જો ને ખોવાઈ જતી
મારે છે ને પહેલી વખત મારી ભેગા હું કે બહુ ખુશી થાય છે કે સાથે આવશે અમારી ભેગા.
એમને.
ઘણા ટાઈમથી પહેલી જ વખત આવી મુલાકાત થઈ છે અમારે. આમ તો ઘણા આમ તો 2 કિલોમીટરના ડિસ્ટન્સમાં હોય, બહુથી વધારે દાદા ઉર્જન દાદા પકડતા હોય ને તો ભાઈના ગામમાંથી કોઈ કોઈ મુલાકાત નથી થઈ.
હા, વાતચીત તો હા
પણ કહેવાય ને કે જ્યાં સુધી તમારો મુલાકાતનો સમય ન હોય ત્યાં સુધી તમારી મુલાકાત ન થાય.
નો થાય. હા, તો હાલો ભાઈ, કાંઈ નહીં, હવે છે ને આપણે નીકળવાનું છે. તો sk bhai છે ને ભાઈ જો ખરીદી કરવા માંડ્યા છે. જો જોઈ છે કેટલું બધું ખોળે આમ તો ભરતભાઈ
બહુ ખરીદી કરી હો ભાઈ.
તો અત્યારે જો ખરીદી કરે છે, વિડીયો કોલમાં જોવે છે બધી. ફાઇનલી મિત્રો પાછા આપણે પૂગી છીએ આપણી જૂની દુકાને, એ પણ જેકભાઈની. જો આપણી સાઈઝના કપડા મળી રહે ને ત્યાં. ભાઈ તો કોઈ નથી એલા,
આ લોકો છે ને નવી દુકાન બનાવીને જૂની તો ભૂલી જ ગયા. હા,
આ મૂકીને બધા વહી ગયા. જોની આવ્યા તો છે જોની. હાલો ભાઈ, કપડા બતાવી ગયો અમને.
કોને બતાવું?
અમને છે ને ભાઈ, આને sk bhai ને મારે નવા કપડા લેવાના છે અહીંથી. તમારે લેવા?
મારે નથી લેવા, મારા માપ કેમ મળતું જ નથી. મારે શું કરવું?
તમારે શિવરાવવા પડે કા?
મારે એવું થાય બધું, હવે પેટ ઘટાડવું પડશે.
આમ તો જો આપણે. તો મિત્રો હવે છે ને આપણે નીકળવાનું છે. તો પેલી મુલાકાત છે ને હવે છેલ્લી વાર જઈએ. હવે
આવજો પછી ભાવનગર આવો.
તમારું નામ શું છે? તમારું નામ?
મારું નામ રીના પરમાર.
હેલો હેલો,
તો હાલો પીજી ભાઈ પરમાર, રીનાબેન પરમાર હવે નીકળી. તમે આવજો ઘેરે. ક્યારે આવવું તમારે?
ના ના, ચોક્કસ ક્યારેક આવશું.
અમારે આવશું તમે સગાઈ કરે તારે.
પાકું? તો બહુ મોડું થઈ જાય, તમે બહુ મોડા પડશો તો.
ના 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 ના, ચાલ આવું.
આ જો તમારો છોકરો જો મારો ભાઈબંધ બની ગયો. તો હાલો ભાઈ, આપણે છે ને કપડાની એક જોડી બનાવવાની છે. એનો પેન્ટ તો લઈ લીધું છે, પેન્ટ પહેરવું, હજી આનો શર્ટ બાકી છે. હજી આપણે નેક્સ્ટ દુકાનેથી લઈ જો. અહીં દુકાને છે ને અહીંયા આપણે માપના છે. તો આપણે કેટલી ઘરાકી આ લોકોને કરી દીધી ખબર છે? આમ જો એક થેલી ગણતા હતા તમે, 1 2 3 4 5 ના 6.
છ જોડ થાય. હજી પ્લસ જાહે હજી તો.
હજી જાય હજી તો
હજી હજી 5 દિવસ આવે ગયો, છોકરા મોટા થાય એટલે.
કાંઈ વાંધો નહીં, આપણે ઘરાકી કરી નાખી છે ને, આપણે કપડા જોતા હતા ને એ લઈ લીધા છે. તો હવે છે ને આપણે નીકળવાનું છે ઘેરે. તો હાલો ભાઈ, રજા આપો અમને.
આવજો મારો ભાઈ.
તો હાલો હવે છે ને આપણે નીકળીએ. ફાઇનલી મિત્રો આપણે ઘેરે પગી ગયા છીએ ને યાર થેલી તો ઉપડતી ને મારથી.
કેટલા બધા કપડા લેવા એ મને તો મારા હાટુ લેવા કે દર્શન
તારે હાટો આમાં હશે કોને ખબર, ઉપડતા ને મારથી તો નથી લેવાના.
હા છે ને મારા હાટુ છે
ના તારે હાટો થોડા મળે.
તો એટલા બધા કેમ લેવું?
ઈશે હર્ષભાઈ ના ને જ્યાંશી બેન ના કર આલ્યો કપડા.
એટલું બધું
આ બે વારો ના મારા બે ભાઈ ના.
આમ તો
ઢગલો થઈ ગયો.
ભાઈને ઉદઘાટનમાં મેળ આવી ગયો.
બોણી તો કરાવી પડે ને મિત્રો. આમ જો આમ ઝાઝા નથી, આમ થોડા કરી લીધા.
કપડા લેવા ઊભી થા. જો તો કેવી ઊભી છે, આગળ હું ઊભી કરતી હતી તો ઊભી જ નહોતા થઈ થતી.
એમ તો મનમાં. ગુડ ઇવનિંગ ગાઈસ, તો પડી ગઈ છે હાજ ને જો બધી કોર અંધારું છે ને જ્યારે હું Vlog એન્ડિંગ કરવા આવું ને ત્યારે મને કોને ખબર હોય, મારા મનમાં ઓટોમેટિક આવી જતું હોય તો એ મને નથી ખબર, પણ ઓલું સેટ થઈ ગયું કે જ્યારે એન્ડિંગ કરવાનું હોય વ્લોગને તો આ જ લોકેશન આવી આવું. જો ડાયરેક્ટ અહીંથી ઘર દેખાય આપણું પૂરાનું ઘર. તો તમને ખબર છે કે આ 1 2 3 મહિનામાં છે ને ઘણા બધા શોપના ઓપનિંગ નકરા ઓપનિંગ ઉપર ઓપનિંગ નકરા ઉપર ઉપર ઓપનિંગ જ થાય છે શોપના. આજ તેને ભાઈ યાર બહુ એન્જોય કર્યું, બધા દાંતે કાઢ્યા ને મજા આવી ગઈ આમ ટૂંકમાં, કેમ કે બધા યુટ્યુબર ભેગા થાય, ક્રિએટર ભેગા થાય તો વાતો કરવાની મજા આવે. આમ આડે દિવસે કોઈ દી ભેગા ન થાય, પણ આવું કંઈક કામ હોય ને તો બધા ક્રિએટર ભેગા થાય. તો હાલો વ્લોગને છે ને આ એન્ડ કરી દઈને હમણાંથી છે ને ટાઈટ બહુ થઈ ગઈ છે. અત્યારે મેં કોટે નથી પહેરવા, આમ તો આ પાછું શર્ટ એવો છે તરત ઠંડો થઈ જાય બરાબરથી. તો હાલો વ્લોગને છે ને આ એન્ડ કરી દઈએ. જો તમને Vlog પસંદ આવી તો નાની એવો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને ખારીથી મસ્ત મજાનું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી નેક્સ્ટ વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.